હેલો મિત્રો, કેમ છો બધા લોકો? ફરી એકવાર સ્વાગત છે મિત્રો આપણું શિવજી કલેક્શનમાં. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ઉનાળો આવી ગયો છે, બહુ જ તડકા પડી રહ્યા છે. તો એવામાં આજે આપણે સાવ ઠંડા કાપડની, કૂણા કાપડની સાડી લઈને આવી ગયા છીએ. જુઓ, બધી જ સાવ નવી ડિઝાઇનો છે, પ્યોર વેટલેસ અને કૂણા અને ઠંડા કાપડમાં નવી ડિઝાઇનો આવી ગઈ છે. તો વિડીયો છેક સુધી જોજો, જેથી કરીને બધી જ ડિઝાઇનો તમે જોઈ શકો. જુઓ, એકદમ લેટેસ્ટ અને ફેન્સી સાવ નવી ડિઝાઇનો, એકદમ ઢીલા કાપડમાં અને એકદમ લો બજેટમાં સારી વસ્તુ આવી ગઈ છે. જુઓ, એકદમ પ્રિન્ટેડ છે, પ્રિન્ટેડ ડિજિટલ પટોળામાં બધી જ નવી ડિઝાઇનો આવી ગઈ છે. ચાલો આજનો વિડીયો જોઈએ નવો. સાવ નવી જ પેટર્નો છે, સાવ ઢીલા કાપડમાં છે અને ઉનાળાની સ્પેશિયલ વસ્તુ છે. અત્યારે ઉનાળામાં પહેરી શકાય છે, પહેરાતા આપણે ગરમી પણ ના થાય અને પહેરાતા લાગે સરસ. જુઓ, સાવ ઠંડા કાપડમાં સાવ નવી ડિઝાઇન, એકદમ ડિજિટલ પ્રિન્ટો આવી ગઈ છે, બધી જ નવી. અને બોર્ડરમાં પણ હેવી પ્રિન્ટનું કામ છે, એકદમ હેવી ગેટઅપ સાથે. પહેરાતા જાણે પટ્ટી અને બોર્ડર મૂકેલી હોય એવો જ ગેટઅપ આવશે. સાવ કૂણા કાપડમાં છે, બધા જ નવા કલર ચાર્ટ સાથે. જી હા, કલર ચાર્ટ પણ બધો નવો જ આવી ગયો છે. સાવ કૂણું અને ઠંડુ છે, પ્યોર વેટલેસ કાપડ ઉપર આખું લાઇનિંગવાળું કાપડ અને એકદમ હેવી ડિજિટલમાં આવશે. જુઓ, અને બ્લાઉઝ પણ સરસ છે, ઝીણી ડિઝાઇનનું બ્લાઉઝ છે અને આ પલ્લુનું કામ છે. જુઓ, પાલવનો ગેટઅપ પણ ખૂબ જ સરસ છે. પાલવમાં પણ એકદમ હેવી ડિઝાઇનનું કામ છે, જે દેખાતા એકદમ વર્ક ટાઈપનો ગેટઅપ આવી રહ્યો છે. અને બ્લાઉઝમાં પણ આખી ઝીણી ડિઝાઇન આવશે. જુઓ, કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝ છે અને એકદમ ફેન્સી અને લેટેસ્ટ છે, સાવ નવી ડિઝાઇન અને નવા કલર ચાર્ટ સાથે. તો મિત્રો, આની કિંમતની વાત કરીએ તો આની કિંમત છે માત્ર ને માત્ર ચારસો ને પચાસ રૂપિયા. જી હા મિત્રો, માત્ર ને માત્ર ચારસો પચાસ રૂપિયામાં પ્યોર વેટલેસ કાપડ અને બધી જ નવી ડિઝાઇનો આવી ગઈ છે. તો જલ્દીથી જલ્દી ઓર્ડર કરો નીચે દીધેલ નંબર ઉપર અને ઘરે બેઠા બેઠા મંગાવી શકો છો. તો ચાલો આના કલર ચાર્ટ જોઈએ. કલર ચાર્ટ પણ ખૂબ જ સરસ છે અને બધી જ નવી ડિઝાઇનો આવી ગઈ છે. તો વિડીયો છેક સુધી જોજો, જેથી કરીને બધા જ કલર જોઈ શકો. જુઓ, સાવ નવો જ કલર છે. ત્યારબાદ એમાં પિસ્તા કલર છે. જુઓ, બધા જ લાઇટ ડાર્ક કોમ્બિનેશન છે, બધા જ નવા કલર ચાર્ટ સાથે બધી જ નવી ડિઝાઇનો છે. અને બોર્ડરનો ગેટઅપ આખો અલગ જ આવી રહ્યો છે. ખાલી પ્રિન્ટેડ પટોળું છે, પણ પહેરાતા એકદમ વર્ક પટોળું હોય એ ટાઈપનો ગેટઅપ છે. જુઓ, જોઈ શકાય છે વિડીયોમાં એકદમ હેવી ડિઝાઇન બેસાડેલી છે અને કાપડ સાવ ઢીલું અને સાવ ઠંડુ કાપડ આવશે. જુઓ, ઉનાળાની સ્પેશિયલ વસ્તુ છે, તો જલ્દીથી જલ્દી ઓર્ડર કરો નીચે દીધેલ નંબર ઉપર. જો, આ ગ્રીન કલર છે, ગ્રીન કલરની બહુ જ ફેશન ચાલી રહી છે, બધી જ ડિઝાઇનોમાં મળી જશે. ત્યારબાદ એમાં મરૂન કલર છે. જુઓ, આ કલર પણ ખૂબ જ સરસ આવી ગયો છે. બધા ડાર્ક લાઇટ બે કોમ્બિનેશન મળી જશે, નવા જ કલર ચાર્ટ સાથે સાવ નવી ડિઝાઇન. ત્યારબાદ ડિજિટલ ફ્લાવર પેટર્નમાં સાવ નવી ડિઝાઇન. જુઓ, આ ફ્લાવર ડિઝાઇન છે, સાવ નવી જ પેટર્ન આવી ગઈ છે. માત્ર ને માત્ર સાડા ચારસો રૂપિયામાં તમને મળવાની છે. તો જલ્દીથી જલ્દી ઓર્ડર કરો, કેમ કે લિમિટેડ સ્ટોક છે, જલ્દીથી જલ્દી વેચાઈ જતો હોય છે. તો વહેલા અને વહેલા તે પહેલાંના ધોરણે જલ્દીથી ઓર્ડર કરો.
જુઓ, બધી જ નવી ડિઝાઇનો છે. જુઓ, આ ડિજિટલ પ્રિન્ટ અને એમાં પણ ફ્લાવર ડિઝાઇન અને આખું મલ્ટી કલરની પ્રિન્ટ આવશે. ફ્લાવર પણ ખૂબ જ સરસ આવી ગયા છે અને સાથે સાથે જરી વર્કનું કામ આવશે. કાપડમાં પણ આખું જરી વર્કનું કામ છે. બોર્ડરનો ગેટઅપ આખો અલગ જ છે અને બધી જ નવી ડિઝાઇનો. જુઓ, ડિજિટલ ફ્લાવર ડિઝાઇન સાવ નવી જ પેટર્ન છે. બોર્ડરમાં પણ આખું ડિજિટલ પ્રિન્ટ કરેલી છે. ગેટઅપવાળી બોર્ડર આવશે અને કલર ચાર્ટ તો બધા આમાં પણ ફેન્સી કલર ચાર્ટ આવેલા છે. જુઓ, આ પલ્લુની ડિઝાઇન છે. પલ્લુની ડિઝાઇન પણ ખૂબ જ સરસ છે. બધામાં એકદમ હેવી ડિઝાઇન આપેલી છે પલ્લુમાં અને મેચિંગ બ્લાઉઝ તો ખરું જ બધામાં. જુઓ, બ્લાઉઝની ડિઝાઇન પણ ખૂબ જ સરસ છે. ચાલો એના કલર જોઈએ. એના કલર પણ ખૂબ જ સરસ છે. બધા ફેન્સી કલર આવશે આમાં. જુઓ, લાઇટ કલરનો ચાર્ટ છે. જુઓ, આ લાઇટ પિંક કલર છે. ત્યારબાદ એમાં આ ટમેટા કલર છે. જુઓ, આ કલર પણ ખૂબ જ સરસ છે. ટમેટા કલરમાં આખું ફ્લાવરનો ગેટઅપ સાવ અલગ જ આવી રહ્યો છે. ત્યારબાદ એમાં બીટ કલર છે. આ નવો જ કલર આવ્યો છે. જુઓ, આ કલર પણ સાવ નવો જ છે. એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે. ફ્લાવર ડિઝાઇન બધામાં અલગ અલગ છે. ત્યારબાદ એમાં ગોલ્ડન કલર છે. જુઓ, આ કલર પણ ખૂબ જ સરસ છે. પાંચ કલરનું મેચિંગ આવશે, નવા કલર ચાર્ટ અને સાવ નવી ડિઝાઇન. ત્યારબાદ જુઓ, આ પણ ડિજિટલ પ્રિન્ટમાં આ પણ સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. બધી બધી નવી નવી ડિઝાઇનો આપણે રોજ બતાવતા હોઈએ છીએ. તો તમે ચેનલમાં નવા હો તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લ્યો અને આપણો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો અને આ શેર જરૂર કરજો. જુઓ, બધા જ નવા કલર ચાર્ટ સાથે બધી જ નવી ડિઝાઇનો છે. જુઓ, આ ડિઝાઇન પણ ખૂબ જ સરસ છે. સિમ્પલ અને ફેન્સી પેટર્ન છે બોર્ડર વર્ક સાથે. જુઓ, બોર્ડરની ડિઝાઇન પણ ખૂબ જ સરસ છે. પ્રિન્ટેડ પટોળામાં સાવ નવા કલર ચાર્ટ અને સાવ નવી ડિઝાઇનો આવી ગઈ છે. તો જલ્દીથી જલ્દી ઓર્ડર કરો. જુઓ, બધા જ નવા મેચિંગ સાથે. જુઓ, બ્લાઉઝની ડિઝાઇન પણ સરસ છે આની પણ. આના પણ કલર ચાર્ટ સાવ નવા જ આવી ગયા છે. એકદમ ફેન્સી અને લેટેસ્ટ કલર છે. જુઓ, આમાં પણ જુઓ, એ બીટ કલર છે, ડાર્ક બીટમાં. પછી આ મોરપીચ કલર છે. એમાં બધા જ નવા ચાર્ટ સાથે. પછી એમાં મહેંદી કલર છે. જુઓ, મહેંદી કલર પણ સાવ નવો જ આવ્યો છે પહેલી વાર. આજ દી સુધી બધી સાડીમાં લીલો કલર જ આવતો હતો, આ મહેંદી કલર સાવ નવો જ આવ્યો છે. ત્યારબાદ ગ્રે કલર છે. જુઓ, રનિંગ પહેરવામાં જરી મેલોય નહીં દેખાય અને પહેરાતા લાગશે પણ સરસ. કાપડ સાવ કૂણું અને ઠંડુ કાપડ આવી ગયું છે. ત્યારબાદ મિત્રો, અત્યારે બાંધણીની બહુ જ ફેશન ચાલી રહી છે. એવામાં આપણે ક્રશ બાંધણી આવી ગઈ છે નવી. જુઓ, આખું મોસ ક્રશ કાપડ ઉપર સાવ નવી જ પેટર્ન આવી ગઈ છે. દેખાતા એકદમ ગજ્જી ટાઈપનો દેખાવ આવી રહ્યો છે. જે ચાર પાંચ હજાર રૂપિયાની પ્યોર ગજ્જી કાપડની જે ડિઝાઇન આવે છે, સેમ એ ડિઝાઇન ક્રશ કાપડમાં આવી ગઈ છે મિત્રો. અને આની પણ કિંમત માત્ર ને માત્ર સાડા ચારસો રૂપિયા જ છે. તો આ સાવ નવી જ પેટર્ન આવી ગઈ છે, પહેલી વાર ફાયદામાં છે. જલ્દીથી જલ્દી ઓર્ડર કરો. જુઓ, સાવ નવું જ કાપડ આવી ગયું છે. અત્યારે આ બાંધણીની બહુ જ ફેશન ચાલી રહી છે. પહેરાતા ખૂબ જ સરસ લાગશે અને એકદમ હેવી ગેટઅપ સાથે. જુઓ, સી પલ્લુ સાથે આખી નવી ડિઝાઇન છે.
આખું ક્રશ કાપડ છે અને સાથે શાઇનિંગવાળું કાપડ છે, જે પહેરાતા એકદમ ગજી લુકમાં આવશે. જુઓ, અને સિંગલ બંધેજમાં છે, સાવ નવી જ પેટર્ન છે, એકદમ ફેન્સી અને લેટેસ્ટ છે. સાવ ફોરા કાપડમાં સાવ નવી ડિઝાઇન. અત્યારે બાંધણીનો બહુ જ ક્રેઝ ચાલી રહ્યો છે, એવામાં આ ટ્રેન્ડિંગ અને ફેન્સી ડિઝાઇન આવી ગઈ છે. જુઓ, અને એ પણ માત્ર ને માત્ર સાડા ચારસો રૂપિયામાં. તો જલ્દીથી જલ્દી ઓર્ડર કરો અને બધા ડાર્ક કલર કોમ્બિનેશન સાથે જોઈ શકાય છે. બ્લાઉઝ પણ ખૂબ જ સરસ છે, હેવી બોર્ડર પટ્ટા સાથે ક્રશ કાપડ અને સાવ નવી જ પેટર્ન આવી ગઈ છે. અત્યારે બાંધણીની બહુ જ ફેશન ચાલી રહી છે. જુઓ, એના કલર ચાર્ટ પણ ખૂબ જ સરસ છે. જુઓ, એ લાલ કલર છે એમાં. ત્યારબાદ બ્લુ કલર. મિત્રો, બ્લુ કલર પણ બહુ જ ચાલી રહ્યો છે અને બહુ ઓછો મળે છે, તો જલ્દીથી જલ્દી એનો ઓર્ડર કરો, કેમ કે બ્લુ કલર છે ને બહુ ઓછી ડિઝાઇનમાં આવે છે. એવામાં પણ બાંધણીમાં આખો ગેટઅપ જ અલગ આવે છે બ્લુ કલરનો. ત્યારબાદ ગોલ્ડન કલર છે, જુઓ. ત્યારબાદ એમાં પિંક કલર છે. જુઓ, બધા જ ડાર્ક લાઇટ બે કલર છે અને બધા પ્રસંગોપાતના કલર છે. આ પહેરાતા આપણે પ્યોર હેવી ગજી સિલ્કની જે બાંધણી આવે છે, જે ચાર પાંચ હજાર સુધીની રેન્જમાં આવે છે, સેમ એ ટાઈપનો ગેટઅપ આવી ગયો છે. લો બજેટમાં સારી વસ્તુ છે. જુઓ, બધા જ કલર મેચિંગ પણ ખૂબ જ સરસ આવી ગયા છે. ત્યારબાદ રામા કલર છે. જુઓ, બધા જ બાંધણીના મેઇન કલર છે, જોઈ શકાય છે વિડીયોમાં. અને ત્યારબાદ મહેંદી કલર છે. જુઓ, આ કલર પણ ખૂબ જ સરસ આવી ગયો છે. તો મિત્રો, તમને આમાંથી કઈ સાડી સૌથી વધુ પસંદ આવી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ખરીદી કરવા માટે નીચે દીધેલ નંબર ઉપર ઓર્ડર કરી શકો છો અને ઘરે બેઠા બેઠા મંગાવી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે અને સાવ નવા કલેક્શન સાથે.